નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સાતમી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલાં વિડીયોની પીડીએફ તમારે જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી તમે વિડીયોની પીડીએફ મેળવી શકો છો. પ્લે સ્ટોરમાં Hardik Sir Academy લખીને સર્ચ કરશો એટલે આ પ્રકારે એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે, અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ચામરન વન સેટેલાઇટ છે ચર્ચાનો વિષય બન્યો હતો. આ કયા દેશ દ્વારા લોન્ચ કરવામાં આવેલો છે? તો ચામરન વન નામનો જે સેટેલાઇટ છે હાલમાં ચર્ચામાં રહેલો છે. આ સેટેલાઇટ જેણે લોન્ચ કર્યો છે એક દેશનું નામ છે ઈરાન. તો ઈરાન ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે ઇઝરાયલ અને ઈરાન છે એ યુદ્ધના લીધે ખૂબ જ ચર્ચામાં આવી ગયા છે. ઓકે, તો એક આખો મોટો ગ્લોબલ જીઓપોલિટિક ઇસ્યુ અત્યારે ક્રિએટ થઈ ચૂક્યો છે, ઓકે, ઈરાન અને ઇઝરાયલના લીધે. ક્લિયર? તો આન્સર આવશે ઈરાન. તો ઈરાન અને ઇઝરાયલ છે, બરાબર, આ બંને દેશો વિશે આપણો અમુક અમુક પ્રશ્નોના ધ્યાન હોવા જોઈએ. જેમ કે અહીંયા એક ક્વેશ્ચન છે, બંનેની સંસદ વિશે પૂછી શકે છે તમને. તો ઇઝરાયલ છે એની સંસદનું નામ છે, બરાબર, એ શું છે એવું પૂછે, અને ઈરાનની સંસદનું નામ શું છે એવું પૂછી શકે તમને. તો ઈરાનની સંસદનું નામ છે એ મજલિસ એ સુરા છે. ક્લિયર? આ ક્વેશ્ચન યાદ રાખજો, હાઈકોર્ટમાં જૂના પ્રશ્નપત્રોની અંદર આવા પ્રશ્ન પૂછાયેલા છે, બરાબર. તો ક્વેશ્ચન આવી શકે, જીપીએસસીમાં પણ પૂછાયેલા છે પાસ્ટની અંદર, તો એ પણ ધ્યાનમાં રાખજો. તો ઈરાનની સંસદનું નામ છે મજ મજલિસ એ સુરા અને ઇઝરાયલની જે સંસદ છે એનું નામ છે નેસેટ, બરાબર. હાઈકોર્ટમાં જે ક્વેશ્ચન પૂછાયેલો હતો, બરાબર, એ ઇઝરાયલની સંસદનો જ પૂછ્યો હતો. ક્લિયર? તો આ ધ્યાનમાં રાખજો. ડિસ્ક્રિપ્ટિવ વાળો મેઇનનો પેપર હતો એમાં પૂછ્યો હતો. ક્લિયર? ચાલો, તો એ વસ્તુ ક્લિયર થઈ ગઈ. બાકી આ ચામરન વન સેટેલાઇટ ઈરાને લોન્ચ કર્યો છે. કેવા પ્રકારનો સેટેલાઇટ છે? તો કે રિસર્ચ સેટેલાઇટ છે. ઓકે, અને કયા રોકેટની મદદથી લોન્ચ કર્યો? તો ઈરાને પોતાનું જ રોકેટ વાપર્યું છે, ઘાયમ હંડ્રેડ રોકેટ, બરાબર. ઘાયમ હંડ્રેડ નામનું જે રોકેટ છે એની મદદથી આ સેટેલાઇટ છે એણે લોન્ચ કર્યો છે. ક્લિયર? બાકી આ ઈરાનનું સૌથી પ્રસિદ્ધ રોકેટ છે ઘાયમ વન. ઓકે, અને એક સેટેલાઇટ ઈરાને રશિયાને વેચ્યો તો એ સેટેલાઇટનું પણ નામ યાદ રાખજો, Fateh three sixty. Fateh three sixty નામનો એક મિસાઇલ પણ ઈરાનની છે, બરાબર. ફતેહ મિસાઇલ પણ ઈરાનની છે, પણ એની વાત નથી. ફતેહ સેટેલાઇટ છે three Fateh three sixty satellite છે એ ઈરાને કોને વેચી દીધો છે? રશિયાને વેચી દીધો છે. ક્લિયર? ટાઈમ મેગેઝિન દ્વારા જાહેર કરવામાં આવેલી વિશ્વની બેસ્ટ કંપનીઓની સૂચિમાં પ્રથમ સ્થાન કોનું છે? પ્રથમ સ્થાન એપલનું છે વિશ્વની બેસ્ટ કંપનીઓની સૂચિમાં. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ટાઈમ મેગેઝિન દ્વારા વિશ્વની બેસ્ટ કંપનીઓની યાદી જાહેર કરવામાં આવી. પ્રથમ સ્થાન એપલનું છે, અમેરિકાની કંપની છે. બીજો ક્રમ આમાં એકેન્ચરનો છે, જે આયર્લેન્ડની કંપની છે. ઓકે, અને ત્રીજો ક્રમ માઇક્રોસોફ્ટનો છે, ફરી પાછી અમેરિકાની કંપની છે. ચોથો ક્રમ બીએમડબલ્યુનો છે, જે જર્મનીની કંપની છે. ક્લિયર? બાકી ભારતની પાંચ બેસ્ટ કંપનીઓ છે આમાં, બરાબર, જે આ રેન્કિંગમાં સમાવેશ થયો છે એનો ટોપ હંડ્રેડની યાદીમાં. તો એક છે એચસીએલ ટેક, બીજું છે ઇન્ફોસિસ, ત્રીજું છે વિપ્રો, ચોથું છે મહિન્દ્રા અને પાંચમું છે એક્સિસ બેંક. તો ટોટલ આ પાંચ જે કંપની છે ભારતની એનો આમાં સમાવેશ થયેલો છે. અહીં સુધી ક્લિયર હોવું જોઈએ બધાને, આમાં કોઈ પણ પ્રશ્ન ના હોવો જોઈએ. વિશ્વ વસવાટ દિવસ જેને કહેવાય વર્લ્ડ હેબિટેટ ડે, આની ઉજવણી ક્યારે થઈ હતી? તો વર્લ્ડ હેબિટેટ ડે છે, બરાબર, આ રિસેન્ટલી હમણાં જ સાતમી ઓક્ટોબરે ઉજવવામાં આવેલો છે. તો આન્સર આવશે સાત ઓક્ટોબર. તો હાલમાં જ વર્લ્ડ હેબિટેટ ડે છે સાત ઓક્ટોબરે ઉજવાયેલો છે, બરાબર. દર વર્ષે સાત ઓક્ટોબરે નથી આવતો, દર વર્ષે ઓક્ટોબર મહિનાના પહેલા સોમવારે આવે. આજે ઓક્ટોબર મહિનાનો પહેલો સોમવાર સાતમી ઓક્ટોબરે છે, એટલા માટે આ સાત ઓક્ટોબરે આવેલો છે. અહીં સુધી ક્લિયર બધાને? તો વર્લ્ડ હેબિટેટ ડે સાત ઓક્ટોબરે દર વર્ષે નથી આવતો, દર વર્ષે ઓક્ટોબર મહિનાના પહેલા સોમવારે આવે છે. અહીંયા ગયા વર્ષનો સ્ક્રીનશોટ છે, બે ઓક્ટોબરે ગયા વર્ષે હતો, બરાબર. તો સ્ક્રીનશોટ આપણે થોડોક ભૂલથી ખોટો લેવાઈ ગયો છે. ક્લિયર? તો સાત ઓક્ટોબર છે. ઓકે, આ સાચો આન્સર છે. દર વર્ષે ઓક્ટોબર મહિનાના પહેલા સોમવારે આ દિવસ ઉજવાય છે. થીમ આ વખતની રાખી છે the vital role of young people creating the better urban future. Okay, ઓગણીસો ને છ્યાસીમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. કોઈ પણ દિવસવાળો ક્વેશ્ચન હોય, મેઇનલી બે વસ્તુ તો યાદ રાખવાની, ક્યારે ઉજવાય છે, તારીખ યાદ રાખવાની, થીમ યાદ રાખવાની. જીપીએસસી માટે સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલું એ યાદ રાખવાનું. બાકી એક એક્ઝામ માટે સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલો એવા ક્વેશ્ચન કોઈ એક્ઝામમાં મેં નથી જોયા જીપીએસસી સિવાય, બરાબર. તો એ બધા ક્વેશ્ચન છે એ તમે અહીંયા સ્કીપ કરી શકો છો કે ભાઈ આ છેલ્લી લાઈન છે, બરાબર. તો તમે જ્યારે સ્પીડમાં તૈયારી કરતા હોય કરંટ અફેરની, તો જો જીપીએસસી સિવાયની કોઈ પણ એક્ઝામ હોય ને તો આવું બધું યાદ રાખવાનું જરૂરિયાત નથી. થીમ અને તારીખ યાદ હોવી જોઈએ. જર્મન યુનિટી દિવસ ક્યારે ઉજવાયેલો? અગેન આ પણ છે, આ પાંચ ઓક્ટોબરે ઉજવાયેલો છે. આન્સર આવશે પાંચ ઓક્ટોબર, ઓપ્શન ડી આપણો જવાબ થશે. ક્લિયર? હવે આ દિવસ છે ને જર્મન જર્મન યુનિટી દિવસ, બરાબર, એના માટે પણ એક સ્પેસિફિક દિવસ હોય છે. ઓકે, એની વાત કરીએ આપણે તો જે જર્મન યુનિટી દિવસ છે, બરાબર, એ પણ દર વર્ષે ક્યારે આવે છે? દર વર્ષે ઓક્ટોબર મહિનાના પહેલા શનિવારે આવે છે. ક્લિયર? તો વસવાટ દિવસ ઓક્ટોબર મહિનાના પહેલા સોમવારે આવે અને જર્મન યુનિટી દિવસ છે ઓક્ટોબર મહિનાના પહેલા શનિવારે આવે. તો ઓક્ટોબર મહિનાનો પહેલો શનિવાર ક્યારે આવ્યો? તો કે પાંચમી ઓક્ટોબરે આવેલો છે. તો આ દિવસ પણ યાદ રાખીશું. અને સૌથી પહેલી વખત આ દિવસ છે, બરાબર, એ ઓગણીસો ને નેવ્યાસીમાં ઉજવવામાં આવેલો હતો અને એ વખતે તારીખ હતી નવ નવેમ્બર ઓગણીસો ને નેવ્યાસી, બરાબર. એ વસ્તુ પણ યાદ રાખીશું આપણે. બાકી દર વર્ષે હવે આપણે ઓક્ટોબર મહિનાના પહેલા શનિવારે આ દિવસ ઉજવીએ છીએ. ક્લિયર?
ગંગા રિવર ડોલ્ફિન દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? ગંગા રિવર ડોલ્ફિન દિવસ છે આની ઉજવણી પણ પાંચ ઓક્ટોબરે થયેલી છે. આન્સર આવશે પાંચ ઓક્ટોબર, ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ગંગા રિવર ડોલ્ફિન છે, બરાબર, એને આપણે રાષ્ટ્રીય જળચર જીવનો દરજ્જો આપ્યો છે. ક્યારે આપ્યો હતો? પાંચ ઓક્ટોબર બે હજાર ને નવમાં. તો એ દિવસની યાદમાં દર વર્ષે બે હજાર દસથી, બરાબર, બે હજાર દસથી આપણે દર વર્ષે પાંચ ઓક્ટોબરનો જે દિવસ છે એ ગંગા રિવર ડોલ્ફિન દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? તો ગંગા રિવર ડોલ્ફિન દિવસ આ વખતે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પણ ઉજવેલો હતો એ જ રીતે. ઓકે, બાકી ગંગા નદી છે એને આપણે રાષ્ટ્રીય નદીનો દરજ્જો આપેલો છે. એ ક્યારે આપ્યો હતો? એ ચાર નવેમ્બર બે હજાર ને આઠમાં આપ્યો હતો. ક્લિયર? અને હાથી છે એને રાષ્ટ્રીય વિરાસત પશુનો પશુનો દરજ્જો આપ્યો હતો. એ ક્યારે આપ્યો હતો? પંદર ઓક્ટોબર બે હજાર ને દસમાં. ક્લિયર? આ બધા પોઈન્ટ છે એ યાદ રાખવા જેવા છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન છે તમને પૂછી શકે છે તમારી એક્ઝામમાં, બરાબર? બાકી એના પછી આગળ વધીએ. હાલમાં જ ભારતના સૌપ્રથમ ડ્રેજર, જેનું નામ છે ડીસીઆઈ ડ્રેજ ગોદાવરી, એનો શિલાન્યાસ છે કોના દ્વારા કરવામાં આવેલો હતો? તો ભારતનું સૌથી મોટું જે ડ્રેજર છે જેનું નામ છે ડીસીઆઈ ડ્રેજ ગોદાવરી, એનો શિલાન્યાસ કર્યો હતો કોચિન શિપયાર્ડ લિમિટેડે. ઓપ્શન સી આપણો જવાબ થશે. ક્લિયર? તો કોચિન શિપયાર્ડ લિમિટેડ છે એમના દ્વારા આ જે ડ્રેજર છે, ઓકે, જેનું નામ છે ડીસીઆઈ ડ્રેજ ગોદાવરી, ઓકે, તો એનું કોચિન શિપયાર્ડ લિમિટેડ છે એણે એનો શિલાન્યાસ કરેલો છે. કોની સાથે મળીને બનાવશે? તો એક નેધરલેન્ડની કંપની છે જેનું નામ છે રોયલ આઈએચસી કંપની. તો નેધરલેન્ડની કંપની છે, ઓકે, અને નામ છે એનું રોયલ આઈએચસી કંપની. એની સાથે મળીને કોચિન શિપયાર્ડ લિમિટેડ આ ડ્રેજર બનાવશે. ભારતનું સૌથી મોટું ડ્રેજર હશે. અહીં સુધી ક્લિયર થઈ ગયું. બાકી કોચિન શિપયાર્ડ લિમિટેડ છે એણે અગાઉ આઈએનએસ મલા માલપે અને આઈએનએસ મલકિયા બંને છે એ લોન્ચ કર્યા હતા. શું છે આ બંને? એન્ટી સબમરીન જહાજ છે. એન્ટી સબમરીન જહાજ છે એટલે સબમરીન છે અને તોડી પાડવા માટે સક્ષમ નથી એવા જહાજ બનાવ્યા છે, બરાબર. એ કોણે બનાવ્યા છે? કોચિન શિપયાર્ડે બનાવ્યા. ટોટલ આઠ બનાવવાના હતા, બરાબર. આ ચોથું છે માલપે અને આ પાંચમું છે. ક્લિયર? તો આવા ટોટલ આપણે કેટલા બનાવવાના છે? ટોટલ બનાવવાના છે આઠ, બરાબર. બનીને તૈયાર કેટલા થઈ ગયા છે? પાંચ. ક્લિયર? એક માંગરોળ છે, બરાબર. તો એવા એક માઝગુન કે એવું કંઈક નામ, મીન્સ કે બધા મા ઉપરથી જ નામ છે. અગાઉના વિડીયોમાં આપણે એની ચર્ચા કરી હતી. એક મને માંગરોળ વાળું યાદ છે ખાલી, બરાબર. ચાલો, એના પછી next Dredging Corporation of India Limited છે, એક કંપની પણ છે. એ ક્યાં આવી છે? આંધ્રપ્રદેશની અંદર આવેલી છે, વિશાખાપટ્ટનમ ખાતે. એની સ્થાપના ઓગણીસો છોતેરમાં થઈ હતી. અને ડ્રેજિંગ શું છે, બરાબર, એની પણ વાત કરી લઈએ. તો ડ્રેજિંગ કોને કહેવાય? નદી, તળાવ અથવા તો કોઈ પણ જળાશયો, એમાંથી તમારે માની લો કે એની અંદર ઘણા લાંબા સમય સુધી જો એને આપણે ક્લીન ના કરીએ તો એની અંદર છે માટીના અને રેતીના કણો વહી વહીને એની અંદર જાય, તો બની શકે કે અમુક સમય બાદ છે જે નદીનું સ્તર છે, બરાબર, જેની ઊંડાઈ જે પહેલા હતી એટલી ના રહે, બરાબર. તો એવું ના થાય, બરાબર, એટલા માટે એનું ડ્રેજિંગ કરવામાં આવે. નદીમાંથી માટી, અશુદ્ધિઓ અને કચરો છે એ બહાર કાઢવામાં આવે, જેથી નદીની જે ઊંડાઈ છે એ જળવાઈ રહે, બરાબર. તમે ખાલી એક પ્રેક્ટિકલ કરવો હોય તો ચોમાસામાં પ્રેક્ટિકલ કરવા જેવો છે. અત્યારે તો કદાચ હવે વરસાદની સિઝન જતી રહી છે, અંબાલાલ કદાચ આગાહી કરે તો અલગ વસ્તુ છે, પણ એક તમારે ટ્રાય કરવી હોય તો કરજો. એક શું કહેવાય, એક નહેર જેવું નાનકડું એવું ખોદજો તમારા આજુબાજુમાં ફળિયામાં, જો પેલું કંઈ આરસીસી વાળો રોડ કે એવું ના હોય તો, બરાબર. તો આજુબાજુમાં કંઈક એવું કરી જોજો અને પછી વરસાદ પડે પછી જોવા જાજો, આખું દટાઈ ગયું હશે, બરાબર. તો સેમ એવું નદીમાં તળાવમાં થતું હોય. સમજાણું તમને કે પાણી વહી વહીને આવતા હોય તેની સાથે રેતી, કાંકરા, અશુદ્ધિઓ, કચરો ને એવું બધું ઘણું બધું આવતું હોય, તો એની એના કારણે છે નદીની જે મેઇન ઊંડાઈ છે, બરાબર, એ જતી રહે, જળવાઈ ના રહે, બરાબર. તો સ્તર થોડુંક નદીનું ઊંચું આવી જાય અને જે પાણી જેટલું પહેલાં સ્ટોર થતું એટલું સ્ટોર પણ ના થાય. સમજાયું આ વસ્તુ? તો એવું ના થાય એટલા માટે એનું ડ્રેજિંગ કરવું જરૂરી છે. હાલમાં જ ઇન્ડિયન ઇમ્યુનોલોજીકલ લિમિટેડ દ્વારા ઝીકા વાયરસની વેક્સિન બનાવવા માટે કોની સાથે કરાર કરવામાં આવ્યો છે? તો ઇન્ડિયન ઇમ્યુનોલોજીકલ લિમિટેડ, બરાબર, આ એનડીડીબી હેઠળ કાર્ય કરે છે. પેલી વસ્તુ તો એ યાદ રાખજો, કોના હેઠળ કાર્ય કરે છે? એનડીડીબી. તો એનડીડીબીનું પૂરું નામ પણ યાદ રાખવું પડે, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, બરાબર. તો આ આઈસીએમઆર સાથે કરાર કર્યા છે, આન્સર આવશે આઈસીએમઆર. આઈસીએમઆરનું પૂરું પૂરું નામ યાદ રાખવું પડે આપણે, ઘણી વખત હું બોલતો જ હોઉં છું, Indian Council of Medical Research, બરાબર, આઈસીએમઆરનું પૂરું નામ છે. તો ઇન્ડિયન ઇમ્યુનોલોજીકલ લિમિટેડ છે, બરાબર, એને ઝીકા વાયરસની વેક્સિન બનાવવા માટે આઈસીએમઆર સાથે કરાર કર્યા છે. ઓકે, બાકી આઈસીએમઆર છે, બરાબર, એનું ફૂલ ફોર્મ હમણાં જ કીધું, Indian Council of Medical Research. આ કયા મંત્રાલય, સોરી મંત્રાલય તો નહીં, પણ આ કોના હેઠળ કાર્ય કરે? નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ હેઠળ કાર્ય કરે છે, ક્લિયર. બાકી ઝીકા વાયરસની શોધ છે, બરાબર, એ યુગાન્ડામાં થઈ હતી અને ઝીકા ફોરેસ્ટની અંદરથી કરવામાં આવી હતી. ઓકે, તો ઝીકા વાયરસ ક્યાંથી આવ્યો? તો ઝીકા નામના ફોરેસ્ટમાંથી આવ્યો, એટલે એનું નામ પાડી દીધું ઝીકા વાયરસ, બરાબર. યુગાન્ડાની અંદર આવેલો છે ઝીકા ફોરેસ્ટ, ત્યાંથી એની શોધ થઈ. ક્યારે થઈ? ઓગણીસો ને સુડતાલીસમાં શોધ થઈ, જ્યારે ભારત આઝાદ થયું ત્યારે ઝીકા વાયરસ પણ મળી આવ્યો હતો. ઓકે, કેનાથી ફેલાય ઝીકા વાયરસ? તો કે એડિસ ઇજિપ્તી નામના મચ્છરથી ફેલાય. આ એડિસ ઇજિપ્તી નામનો મચ્છર ડેન્ગ્યુનું પણ વહન કરે છે, એ પણ યાદ રાખજો. ઝીકા વાયરસ અને ડેન્ગ્યુ બંને માટે એક જ મચ્છર જવાબદાર છે, જેનું નામ છે એડિસ ઇજિપ્તી, બરાબર. બાકી મેલેરિયા કેનાથી થાય? એ થાય માદા એનિફિલિસ નામના મચ્છરથી થાય, તો એ પણ યાદ રાખજો. આઈસીએમઆર પણ એક કારણે ચર્ચામાં હતું. પેનેસિયા નામની પેનેસિયા બાયોટેક નામની કંપની સાથે આઈસીએમઆરે કરાર કર્યા છે ડેન્ગ્યુની દવા બનાવવા માટે.
ડેન્ગ્યુઓલ નામની દવા બનાવવાની છે ડેન્ગ્યુની, એ માટે એની સાથે કરી રહ્યા છે પેનેસિયા બાયોટેક સાથે. હાલમાં જ ચર્ચામાં રહેલો ટ્રિલિયન ડોલર ક્લબ બે હજાર ચોવીસ રિપોર્ટ છે કઈ સંસ્થાએ પ્રકાશિત કર્યો છે? બહુ જ મસ્ત રિપોર્ટ છે, બરાબર? એકદમ ફ્યુચર ઉપર ડિપેન્ડ કરે છે આખો રિપોર્ટ. મને પર્સનલી આ રિપોર્ટ બહુ જ ગમ્યો છે, બરાબર? કેમ કે આમાં એક ભારતના વ્યક્તિને સ્થાન મળ્યું છે. ઓકે, તો આ ટ્રિલિયન ડોલર ક્લબ બે હજાર ચોવીસ નામનો રિપોર્ટ છે ઇન્ફો ઇન્ફોર્મા કનેક્ટ એકેડમી બહાર પાડ્યો છે. કંપનીનું નામ યાદ રાખજો, ઇન્ફોર્મા કનેક્ટ એકેડમી. ઓપ્શન એ જવાબ થશે આપણો. હાલમાં જ ઇન્ફોર્મા કનેક્ટ એકેડમી આ ટ્રિલિયન ડોલર ક્લબ રિપોર્ટ બહાર પાડ્યો છે. ઇલોન મસ્કને એવું કીધું છે કે આ સૌથી પહેલા વિશ્વના વ્યક્તિ હશે, બરાબર, ઇલોન મસ્ક, કે બે હજાર સત્યાવીસ સુધીમાં એમની જે નેટવર્થ છે એ ટ્રિલિયનર થઈ જશે, એટલે કે એક ટ્રિલિયન જેટલી થઈ જશે. તો બે હજાર સત્યાવીસ સુધીમાં ઇલોન મસ્ક છે એ એક ટ્રિલિયનર વ્યક્તિ બનશે. અત્યાર સુધી કંપનીઓ ટ્રિલિયનર બની છે, પરંતુ સૌથી પહેલા વ્યક્તિ હશે કે જે ટ્રિલિયનર બનશે, એનું નામ છે ઇલોન મસ્ક. ક્યારે બનશે? તો કે બે હજાર સત્યાવીસમાં. આ એણે ભવિષ્યની વાત કરી છે આ રિપોર્ટની અંદર, બરાબર? બે હજાર સત્યાવીસમાં ઇલોન મસ્ક બનશે, બરાબર? હવે એના પછી એક વર્ષ પછી, બરાબર, આપણા ભારતના એક વ્યક્તિ છે જેમનું નામ છે ગૌતમ અડાણી, બે હજાર ને અઠ્યાવીસમાં એ ટ્રિલિયનર બની જશે અને વિશ્વના બીજા ટ્રિલિયનર વ્યક્તિ હશે. અને એવું કરવા માટે એમાં એમની કંપનીઓ ઉપર આ રિપોર્ટે શરત મૂકી છે કે જો એની બધી જ કંપનીઓ છે પ્રતિ વર્ષ એકસો ને ત્રેવીસ ટકાનો ગ્રોથ આપે તો થશે, બરાબર? એટલે જો કોઈ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરતું હોય ને તો શેર લેવા જેવા છે, આ રિપોર્ટ ઉપર ટ્રસ્ટ આવતો હોય તો. પેલી વસ્તુ તો આ રિપોર્ટ છે, બરાબર? પેલી વસ્તુ તો એ કે આ રિપોર્ટનું નામ પણ પહેલી વાર સાંભળું છું, એટલે હું સ્ટોક લેવાનું સજેસ્ટ નહીં કરતો કોઈને, કદાચ કોઈ એવું કરતા હોય તો, બરાબર? કેમ કે આ કંપની આપણે ગ્લોબલ લેવલે ક્યાંય જોઈ નથી, આવું નામ પણ આપણે પહેલી વાર સાંભળીએ છીએ, પણ આ રિપોર્ટ છે હમણાં એનું ચર્ચામાં આવી ગયો છે, એટલા માટે GPSC માટે ખાસ યાદ રાખવાનું છે આ રિપોર્ટ એમનું, બરાબર? તો એ વસ્તુ થઈ, ઓકે. અને ત્રીજા ટ્રિલિયનર વ્યક્તિ બનશે જેન્સન હુઆંગ, બરાબર? આના ઉપર હજી વિશ્વાસ આવે, કેમ કે એમની જે કંપની છે એ ગ્રાફિક્સ રિલેટેડ છે, તો ગ્રાફિક્સ પ્રોસેસર બનાવે છે એનવીડિયા અને બીજું પણ ઘણું ટેકનોલોજીનું કામકાજ કરે છે. તો એ ત્રીજા ટ્રિલિયનર વ્યક્તિ બનશે જેન્સન હુઆંગ, એનવીડિયા કંપની છે એમની, ઓકે. અને એના ગ્રાફિક્સ કાર્ડને બધું તમે આપણા પીસીમાં એમાં જોતા જોઉં છો, ક્લિયર? તો એમનું માર્કેટ સારું છે, એમાં કંઈ કહેવા જેવું નથી. રિપોર્ટ પ્રમાણે સૌથી મોટી કંપનીઓમાં સ્થાન માઇક્રોસોફ્ટનું છે, ઓકે. આના રિપોર્ટ પ્રમાણે, અગાઉના રિપોર્ટમાં એક બીજો રિપોર્ટ હતો એમાં એપલ પહેલા ક્રમ પર હતી, બરાબર? ચલો, એના પછી બીજો ક્રમ એપલનો છે આમાં અને ત્રીજો ક્રમ એનવીડિયાનો છે, ઓકે. રિપોર્ટ પ્રમાણે સૌથી પહેલી મહિલા ટ્રિલિયનર છે આપણને ક્યારે મળશે? એ બે હજાર ચાલીસમાં મળશે. એમનું નામ છે ફ્રેન્કોઇસ બેટેનકોર્ટ મેયર્સ, ઓકે. તો આ એમની મહિલાનું નામ છે, બે હજાર ચાલીસની ટ્રિલિયનર મહિલા, ક્લિયર? થોડાક એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ કરંટ અફેરમાં. આજે પણ લગભગ હું આઠથી દસ વન લાઇનર લાવ્યો છું. ડેઇલી હું તમારા માટે આઠ ડિસ્ક્રિપ્ટિવ અને દસ વન લાઇનર જેટલા તો લાવું જ છું, ક્લિયર? તો એનઈપી લિમિટેડના નવા ચેરમેન તરીકે કોણ નિયુક્ત થયા છે? એનઈપીએ લિમિટેડના નવા ચેરમેન બન્યા છે અરવિંદ વાઢેરા. આ ભારે ભારી ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્ય કરતી કંપની છે એનઈપીએ લિમિટેડ. હાલમાં જ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી દ્વારા કયા દેશમાં સોલાર અને હાઇડ્રો પાવર પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે? ભૂટાનમાં Reliance industry hydro power plant સ્થાપશે અને કેટલા કેપેસિટી હશે સોલાર પ્લાન્ટની? પાંચસો મેગાવોટની કેપેસિટી હશે. હાઇડ્રો પ્રોજેક્ટની કેપેસિટી સાતસો ને સિત્તેર મેગાવોટની હશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં કયા રાજ્યમાં ચાર સંકુચિત બાયોગેસ પ્લાન્ટ છે એનું નિર્માણ કર્યું છે? સંકુચિત છે, બહુ મોટું ગુજરાતી થઈ ગયું છે અહીંયા, કમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ એવું યાદ રાખજો, કમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ, બરાબર? કેમ કે બહુ વધારે પડતું ગુજરાતી થઈ ગયું છે અહીંયા એટલા માટે. તો કમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ છે એનું નિર્માણ છે, બરાબર, અથવા તો એનું લોકાર્પણ કયા રાજ્યમાંથી કર્યું મોદી સાહેબે? આસામમાંથી કર્યું છે. ઓકે, તો એ વસ્તુ યાદ રાખીશું. હાલમાં જ અમેરિકાએ કયા દેશમાં સો લેન્ડ બેઝ એન્ટીશિપ મિસાઇલ સિસ્ટમનું પ્રથમ શિપમેન્ટ કર્યું હતું? તો અમેરિકાએ તાઇવાનમાં કર્યું હતું. આન્સર આવશે તાઇવાન. હાલમાં Department of Science and Technology દ્વારા શરૂ કરવામાં આવેલ વિજ્ઞાન ધારા યોજના કયા વર્ષ સુધી શરૂ રાખવામાં આવશે? એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી શરૂ રહેશે. હાલમાં જ ચર્ચામાં રહેલો એગ્રીમેન્ટ ફોર ફ્યુચર છે એ કઈ સંસ્થા સાથે સંબંધિત છે? આ યુએનઓ સાથે સંબંધિત, યુએનઓ, યુએનઓ એટલે કે યુએનઓ એટલે કે યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન, એની સાથે સંબંધિત છે. ચોવીસ ઓક્ટોબરે આ વખતે હમણાં જ એનો સ્થાપના દિવસ પણ આવશે. ઓગણીસો પિસ્તાલીસમાં આની સ્થાપના થઈ હતી ચોવીસમી ઓક્ટોબરે. હાલમાં ચર્ચામાં રહેલ સંત તુકારામ મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે આ કયા રાજ્યમાં આવેલું છે? મહારાષ્ટ્રની અંદર આવેલું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા રાજ્યમાંથી લાલ તિપારા ગૌશાળા અને સીએનજી પ્લાન્ટ લોન્ચ કરવામાં આવ્યું હતું? આ મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતેથી લોન્ચ કર્યું હતું લાલ તિપારા ગૌશાળા અને સીએનજી પ્લાન્ટ, બરાબર? તો ગાયના જે મળમૂત્ર હોય એમાંથી આખો સીએનજી પ્લાન્ટ બનાવવામાં આવેલો છે, બરાબર? એના પછી હાલમાં જ ક્લાઉડિયા શેનબોમ આ કયા દેશના સૌથી પહેલા મહિલા રાષ્ટ્રપતિ બન્યા છે? મેક્સિકોના સૌથી પહેલા મહિલા રાષ્ટ્રપતિ બન્યા છે. ઓ વન નામનું નવું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત મોડલ છે તે કંપની દ્વારા વિકસિત કર્યું છે, ઓપન એઆઈ વિકસિત કર્યું છે સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી પ્રોજેક્ટ હેઠળ. પહેલા આને ક્યુ સ્ટાર કહેતા હતા સ્ટ્રોબેરી પ્રોજેક્ટને, હવે નવું નામ આપી દીધું છે સ્ટ્રોબેરી પ્રોજેક્ટ ક્યુ સ્ટાર. સાત ઓક્ટોબરના વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે આઠમી ઓક્ટોબરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. ક્લિયર?